સુરત : ડિંડોલીમાં અસામાજિક તત્વોનો આતંક આવ્યો સામે, રિક્ષા, ટેમ્પો અને દુકાનોમાં કરી તોડફોડ. સુરતમાં અસામાજિક તત્વો છાસવારે આતંક મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોએ પોતાનો રોફ ઊભો કરવા માટે તોડફોડ કરી હતી. ડિંડોલીના મહાદેવનગર 2માં ઘૂસીને લાકડાના ફટકાને હોકી લઈને આવેલા ઈસમોએ વાહનો અને દુકાનોમાં તોડફોડ કરી હતી. ડિંડોલીમાં અસામાજિક તત્વોએ બેફામ બન્યા હોવાનું સામે આવ્યું. મોડી સાંજે સોસાયટીમાં ઘૂસી અસામાજિક તત્વોએ તોડફોડ કરી. 3થી 4 જેટલા ઈસમોએ આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો લાકડાના ફટકા લઈ અને હોકી લઈને આવ્યા હતા. લોકોને ધમકી આપી તોડફોડ કરી હતી, જેથી સોસાયટીના લોકોએ ડિંડોલી પોલીસ સ્ટેશન ફરિયાદ આપી હતી. તોડફોડ કરનાર તત્વોને ઝડપી પાડવા પોલીસે આ તપાસ હાથ ધરી છે.
મારું નામ મીનાબેન જયસ્વાલ છે.
મીનાબેન, શું ઘટના બની છે અહીંયા ગઈકાલે?
9, 9:30 વાગે બે ટપોરી આવેલા, આ તોડફોડ કરીને ભાગી ગયા. આ લોકો હંમેશા આવે છે.
શું શું ગાડીઓને કઈ કઈ ગાડીઓ નુકસાન કર્યું છે અહીંયા?
ટેમ્પો, રિક્ષા, ત્રણ બાઈક, મેડિકલ પર તોડફોડ કરેલી છે. પાછળની પાછળ એક દુકાન છે, આ દુકાનવાળાને બી તોડફોડ કરેલા છે, એને બી મારેલા છે.
તો શું કામ આવતા હોય છે આ લોકો અહીંયા?
દહશત જમાવવા માટે ખાલી, એનું કોઈ બી લેના દેના નથી.
કોના આવે છે અહીંયા?
એ વિકી કરીને એક એના ફ્રેન્ડ સર્કલ છે. 100%. 3-4 મહિના પહેલાં બી મને ખુદ 1:30, 2 રાતના સમય હતા તો બાજુમાં ગાલી ગલોચ કરતા હતા, તો મેં ઉઠીને બોલી કે ચાલને જાઓ, તમે તમારા ઘર પે જાઓ, તો મને તલવાર દેખાડતા હતા કે મારે પાસ તલવાર છે.
તો આને લઈને પોલીસ કમ્પ્લેન તમે કરી?
અત્યારે કરી.
શું જવાબ આવ્યો પોલીસ?
वो लोग बोले क्या हम लोग, हाँ, इंक्वायरी आएंगे हम लोग, आप लोग खाली स्टेटमेंट दे दो, आपका लिखित में अर्जी दे दो.
કોણ છે, કઈ સોસાયટી છે આ?
મહાદેવનગર 2, ડિંડોલી.